મોટા કમલેશભાઈ બારોટ, ગગન જેઠવા, નીતિકા પટેલ, મોટા કેટલા બધા મોટા કલાકારો આવવાના છે. અને એ પ્રોગ્રામ મિત્રો આપણે આ જગ્યા પર કરવાનો હતો, પણ વરસાદના કારણથી જો મિત્રો પાણી બધું ભરાઈ ગયું છે. પ્રોગ્રામ છે પણ તોયથી મિત્રો કામ બંધ નથી કરવાનું, પ્રોગ્રામ શરૂ રાખવાનો છે. એના કારણથી આપણે વરસાદ આપણે આ પ્રોગ્રામ બંધ નથી રાખવાનો. અત્યારે કામ ચાલુ છે, જોઈ તો ફૂલ જોશમાં અને ઓર્કેસ્ટ્રા. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? અરે મજામાં છો, મજામાં રહો છો. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. અત્યારે મસ્ત વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને તમને એમ લાગતું છે અંધારું છે, તો એ વ્લોગ કેમ ચાલુ કર્યો? તો અત્યારે મિત્રો આપણે ભાવનગર, મિત્રો ભાવનગરથી આપણે Hathab ગામ 25 કિલોમીટર દૂર આવેલું છે. તો Hathab ગામની અંદર મિત્રો ભવ્યમાં ભવ્ય તુલસી લગ્નનું આયોજન કરેલું હોય છે. તુલસી લગ્નનું ફૂલ જોશમાં અત્યારે તૈયારી ચાલુ છે. આમ તો તૈયારી ચાલુ એટલે ફરી કેમ કે તમે અત્યારે આપણે આ ચેનલ પર તમે પહેલાં ભાગ જોયા દિવસે શરૂ થયો તે દિવસના આપણે બધા વિડીયો મૂક્યું છે. પણ આજે મિત્રો આપણે ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામનું આયોજન છે અને એમાં વરસાદ પણ ચાલુ છે, ફૂલ બાકાજી બોલાવશે વરસાદ. તો એથી મિત્રો આપણે પ્રોગ્રામ બંધ નથી રાખવાનો. તો પ્રોગ્રામ કેવી રીતનું આયોજન કર્યું છે હું પહેલાં જે જોયું ને એ તમને દેખાડી નાજન કેવી રીતનું કામ છે. તો પહેલાં આપણે મોટો જ્યાં ગ્રાઉન્ડ હતું ને એમાં ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામનું આયોજન કરવામાં હતું, પણ હવે આપણે નાના જગ્યાએ મિત્રો ડોમની અંદર કરવાનું છે. તો ના કેવી રીતની તૈયારી ચાલુ છે એ તમને દેખાડવાનું છું. અને આજે જ મિત્રો ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામનું આયોજન છે. તો ફૂલ જોશમાં કેટલા કામ કરે છે, કેવી રીતનું છે, કેટલું કામ મિત્રો આપણે ફેરવી નાખ્યું. પહેલાં હતું જો વરસાદ ન આવત ને તો પણ ના, વરસાદના કારણથી બધું પાણી ભરાઈ ગયું, એના કારણથી આપણે આખો તેજનો પ્રોગ્રામ બધું ફેરવી નાખ્યું. તો કેવી રીતનું કામ ચાલુ છે એ તમને દેખાડીશ, તો ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો. અને તો ચાલો ના જવી, અત્યારે આપણે ઘરે છીએ. અને ભાવનગરથી મિત્રો મીઠીવીરડી પટ્ટી ઉપર, એટલે આમ તો આખા ભાવનગરની અંદર મિત્રો પહેલા નંબર ઉપર આવે Hathab ગામનો મિત્રો મોટામાં મોટો ભવ્યમાં ભવ્ય તુલસી લગ્નનું આયોજન હોય છે. પહેલા નંબર હોય તો મુખ્ય મહેમાનો ઘણ લાવવાના હોય છે. પણ ચાલુ વરસાદના કારણે મિત્રો અત્યારે તમે જોયું છે, અત્યારે તમે વરસાદની આગાહી ફૂલ અને ફૂલ વરસાદ છે. ફૂલ વરસાદના કારણે છે બધું ખેતરો પલળી ગયા છે, ખેતરોમાં કેટલું નુકસાન થયું છે. છતાં મિત્રો અત્યારે આપણે Hathab ગામની અંદર મિત્રો ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે ને એ ચાલુ રાખવાનો છે. ચાલુ વરસાદે હતી તો એની કેવી ધામધૂમથી તૈયારી ચાલુ છે એ દેખાડીશ, તો ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો. કેવી રીતનું ફૂલ જોશમાં અત્યારે મિત્રો તૈયારી ચાલુ છે. તો પ્રોગ્રામ જેદી ન હોય ને તેથી વરસાદ ન હોય, અને જેદી પ્રોગ્રામ હોય ને તેથી વરસાદ આવે. તો એ આ વખતે મિત્રો હિંમત હારવાની નથી. જેઠવા પરિવારની અંદર મિત્રો આપણે Hathab ગામ સમસ્ત અને જેઠવા પરિવારના પારને મિત્રો ભવ્યમાં ભવ્ય તુલસી લગ્નનું આયોજન કરેલું છે. તો એમના સલુ વરસાદે પણ મિત્રો ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે ને એનું આયોજન કરવામાં આવ્યું છે. તો સલુ વરસાદે પણ કેવી રીતનું જોશમાં સલું છે, કેવી રીતની તૈયારી ચાલુ છે એ દેખાડીશ, તો ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો હવે આપણે ના જ આવી, આપણે બાજુમાંથી અહીંથી આપણે ના જ આવી અને ના કેવી રીતની તૈયારી ચાલુ છે એ દેખાડીશ. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને ચેનલ પર મિત્રો પહેલે ફેરાવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણો ના જન દેખાડીશ. અને આ ચેનલ પર મિત્રો આપણે ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે ને એ તમને લાઈવ જોવા મળશે. તો હાજી લાઈવમાં પાછા બન્યા રહેજો. આ પ્રોગ્રામ અત્યારે આપણે એડિટ કરી પાછો ચડાવવો પડશે, એટલે ફટાફટ મૂકી ના તમને કેવી રીતનું કામ છે એ દેખાડીશ. તો ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો.
સબસ્ક્રાઈબ છે. ફૂલ આવી જાય બાજુમાં જ તમે જોઈ શકો છો લેટું અત્યારે છેલ્લો વરસાદે પણ લેટ થાય છે. જો પાણી ભર્યું છે, કેમ કે અત્યારે મિત્રો આગળ છે વરસાદની. તો અત્યારે તો એથી મિત્રો આપણે તુલસી લગ્નનું ફૂલ આયોજન કર્યું છે. કેવી રીતનું છે તમને ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે તમને દેખાડું ખાસ. અત્યારે તમે જોઈ શકો લેટું બેટું છે. ચાલો અંધારું છે પણ ના જઈને દેખાડું કેવી રીતનું કામ ચાલુ એ, તો ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે હા રસ્તા પર આવી ગયા છીએ અને અત્યારે દી આથમી ગયો છે અને અત્યારે રાતનો આપણે ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે. મોટા કમલેશભાઈ બારોટ, ગગન જેઠવા, નીતિકા પટેલ, મોટા કેટલા બધા મોટા કલાકારો આવવાના છે. અને એ પ્રોગ્રામ મિત્રો આપણે આ જગ્યા પર કરવાનો હતો, પણ વરસાદના કારણથી જો મિત્રો પાણી બધું ભરાઈ ગયું છે અને મંડપને બધું પલળી ગયું, એટલે આ અહીંયા આપણે તેજ જે હમો ને મોટો તેજ ત્યાંથી અત્યારે ખોલીને આપણે આ બાજુ લાવે છે અત્યારે. અને આ બાજુ આપણે ડોમની અંદર લાવે છે. પેલા મોટો પ્રોગ્રામ આ જગ્યાએ કરવાનો હતો એવું હતું. અને જો અત્યારે પાણી, હા પાણી ભરાઈ ગયું ને આ બધા કામ કરે છે અત્યારે. સલું વરસાદે મિત્રો કામ ચાલુ છે, આખો બધું ફેરવે છે સલું વરસાદે પાણીની વચ્ચેથી આમ કામ ચાલુ છે. અને સાથે અને અત્યારે અંધારું દી આવી ગયો છે અને આજનો રાતનો પ્રોગ્રામ છે, ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે, પણ તોયથી મિત્રો કામ બંધ નથી કરવાનું, પ્રોગ્રામ શરૂ રાખવાનો છે. એના કારણથી આપણે વરસાદનું પાણી બધું ભરાઈ ગયું છે જો તમે. અને લાઇટો બેટો બધી પલળી ગઈ છે. ત્યાં શું છે કે બધા કામ કેવું કામ ચાલુ છે આપણે વરસાદનું? હે બોલો, વરસાદનું કામ ચાલુ છે અને આપણે અહીંયા પાણી ભરાઈ ગયું. ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ આપણે મોટો અહીંયા રાખવાનો હતો, પછી બધું કામ ફેરવે છે. અને આજે આપણે સ્ટેજમાં અહીંયા બનાવવાનો છે મોટો. તો આજે આગળ ડોમ ને એવું છે અંદર આપણે દેખાડ્યું અમને. તો ચાલો એ બાજુ અત્યારે જઈએ અને કેવી રીતનું કામ ચાલુ દેખાડું. ફૂલ જોશમાં કામ ચાલુ છે, ફૂલ વરસાદના કારણે તે મિત્રો પ્રોગ્રામ બંધ નથી રાખવાનો એવું છે. અત્યારે આપણે આ જગ્યાએ પાણી ભરાઈ ગયું, હવે આપણે અહીંથી જવી. અને અહીંયા આપણે ડોમ છે, એમની અંદર પણ પાણી આવે છે, પણ તોય બધી વ્યવસ્થા કરે છે, સુવિધા કેટલી કરે છે. તો આ તમે જોઈ શકો છો ડોમ. અને ભવ્ય ભવ્ય તુલસી લગ્નનું આયોજન છે અને ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે, પણ તોય બંધ નથી રાખવાનું. કેવી રીતનું કામ છે ચાલો દેખાડું અંદર હવે. અને આ બધી જો અહીંયા પ્લેટો મૂકીને એ ત્યાં ફિટ કરી દીધી. પાણી ભરાય, આ ખાડો છે અહીંયા પાણી ભરાઈ ગયા એટલે ઊંચું કર્યું છે પ્લેટ મૂકીને. જોવો તમે અહીંયા આપણે. અને પ્લેટ હેઠે પણ સ્લેબની પ્લેટ આવે ને એ હેઠે મૂકી એની ઉપર પછી બીજી પ્લેટ, એવી રીતનું આખું ગોઠવું છે બધું અત્યારે. અને આપણે અહીંયા અત્યારે બંગ આવી રીતનું જો લેટું ફિટ થાય છે.
ગમે એટલો આવે તો શરૂ થાય એમ કહી દઈએ એમ તો કહો.
હા એ તો વરસાદ ચાલુ છે તો એ આપણે અત્યારે વરસાદ ચાલુ છે ને તો એ આપણે આ પ્રોગ્રામ બંધ નથી રાખવાનો. અત્યારે કામ ચાલુ છે જોઈ તો ફૂલ જોશમાં. અને ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે અહીંયા રાખવાનો. તો ત્યાં જ પણ બનાવી નાખ્યો, વધારી નાખ્યો. પહેલાં નાનો હતો ત્યાં મોટો બનાવી નાખ્યો છે. અને ઉપર તો આપણે રાકેશ તો કામ કરે છે ઉપર લેટનું. તો બધી પારો ફિટ કરી છે અલગ અલગ બધી. અને એમનું ઓપરેટિંગ અહીંયા કરવાનું છે આપણે આ જગ્યાએ. તો અત્યારે અમારે ઓપરેટિંગ અને અહીંથી આપણું આ બધું આનું ઓપરેટિંગ અહીંથી થશે એવું છે. તો અત્યારે મિત્રો આપણે છેલ્લું લેટ ઉપર અંધારું થઈ ગયું ને દી આથમી ગયો છે અત્યારે. તો એ કામ ચાલુ છે. તો અત્યારે આવા જગ્યા આપણે ખાડો ભરાય ને પાણીનો, કેમ કે અત્યારે આપણે ચોમાસું બેસી ગયું એમ કહેવાય, અઠવાડિયું ચોમાસું કહેવાય. તો એમાંથી આપણે પાણી ભરાઈ જાય ખાડો. અહીંયા બધી પ્લેટો આ છે સ્લેબની પ્લેટ, એની ઉપર મોટી આપણે મંડપમાં આપણે ત્યાં જ એની પ્લેટો ફિટ કરી છે, કેમ કે ખાડો આખો ન ઢકાય. આપણે ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે આ મિત્રો, આપણે બંધ નથી રાખવાનું એવું છે. આજે રાત્રે જ છે. તો અત્યારે તો કામ ચાલુ છે ફૂલ જોશમાં, તો કામ કરે છે બધા અત્યારે. અને લેટના પ્રકાશ પડે એના રીતે બહુ થોડુંક દેખાશે નહીં એવી રીતનું છે, પ્રકાશ ડીમ પડે એટલે જો તમે.
બધા અત્યારે પ્લેટો ફીટ લાવે છે અત્યારે. જો તમે ફીટ કેટલા જણાથી લાવે તો પાંચ પાંચ જણાથી આખી મિત્રો પ્લેટો લાવે છે અને ફૂલ કામ જોશમાં ચાલુ છે અત્યારે. જો તમે કામ કરી રહ્યા છે બધા. જો તમે હવે આપણે પારું બધી ફિટ કરે છે ઉપરથી. જો તમે જોઈ શકો છો, અમારા રાકેશભાઈ બધા પારું ફિટ કરે છે. જો ત્યાં ટીંગાને કેટલું જોખમથી કામ કરવું પડે. જો તમે અહીંથી આખું ટીંગાને કામ કરે છે. જો તમે કેવી રીતનું. તો મિત્રો આજનો પ્રોગ્રામ અહીંયા બંધ નથી રાખવાનો એવું છે. જો તમે જોઈ દો આપણે મિત્રો અહીંયા પાણી ભરાઈ ગયું ને પાણી કેવી રીતનું સાફ કરે તમે જોવો તમે આ પાણી સાફ કરે જોઈ દો, સફાઈ કરે, પાણી ઉપર ભરાઈ ગયું કેમ કે આ વરસાદના કારણે બધું ડોમની અંદર પણ પાણી ગળી ગયું એટલે એ રીતનું બધું આ પ્લેટું ફિટ કરી છે. અને એ રીતનું ખાડો છે એટલે આ બધું બેસવામાં બેહવા માટે હરખું કરે છે, એમાં સાફ કરે છે પાણી માટે બધું. કેમ કે જુઓ તમે ફૂલ જોશમાં કામ ચાલુ છે અત્યારે, કેમ કે આજે રાત્રે મિત્રો પ્રોગ્રામ છે પાછળ તમે જોઈ શકો છો એ. ને અત્યારે આપણે તો આ બધી ફિટ કરે છે અને અહીંનો મિત્રો ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. વરસાદ ચાલુ વરસાદે પણ મિત્રો પ્રોગ્રામ બંધ નથી રાખવાનું એવું છે. તો તમે તો અત્યારે મિત્રો ભવ્ય ભવ્ય તુલસી લગ્ન અત્યારે ચાલુ છે Hathab ગામની અંદર અને ઓર્કેસ્ટ્રા વરસાદ ચાલુ છે, વરસાદે ચાલુ છે અને તુલસી લગ્ન પણ ચાલુ છે. અત્યારે તમે જોઈ શકો છો મિત્રો તુલસી માતાજીના પણ તમને ખાસ દર્શન કરાવ્યો. તો ખાસ કોમેન્ટમાં જય તુલસીમાં લખી નાખજો. તુલસીમાં એવી રીતનું કરે છે તમારા ભાવેશ કાકાને બધા. તો આખી રીતની પલેટ બધી લાવે છે ઉપરથી. તો બધા ખાડો એટલો હરખો હોય છે, હરખો કરે છે ખાડો ને એવું કંઈ ન રહે, પાણી ન ભરાય એ માટે પ્લેટો બધી ફિટ કરે છે. તો તમે ને અહીંયા બધાને બેસવાનું હાંજી બેસે એવું રીતનું કરવું પડે, કેમ કે હાંજી મિત્રો ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામનું આયોજન કરેલું છે ફૂલ ફૂલ વરસાદના કારણથી. જોવો તમે અને આપણે અહીંયા આપણું કામ ચાલુ છે. તો તમે એવી રીતનું ચાલુ વરસાદે મિત્રો ત્યાં જોઈ શકો છો કામ કરે છે. જો તમે તો અત્યારે હવે તમે તો અત્યારે ચલો કામ છે આપણે. અને અત્યારે આપણે તો અહીંયા પાણી ભરાય ને એટલે અત્યારે આપણે પલોટું ઢાંકી દીધી છે અને ફૂલ બાકાજી કે અત્યારે મિત્રો ફૂલ વરસાદની અંદર પણ આપણો મોટા મોટા ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ ચાલુ રાખવાનો છે. અને આ અત્યારે મિત્રો આપણે આ જગ્યા તમને આપણે શરૂઆત થઈને તે દોના વીડિયો તમને દેખાડ્યા છે. પહેલાં મોટો પ્રોગ્રામ આપણે વરસાદ ન આવે તો આ પ્રોગ્રામ આપણે ઓલી સાઈડ રાખત ના પણ તમને ત્યારે આપણે બધું આ પ્લેટનું પાણી ભરાય ને એટલે બધું અહીંયા તમે એવી રીતના આખી પ્લેટ મૂકી દીધી છે લાગર જુઓ તમે. અને તો અત્યારે કામ ફૂલ બાકાજી કે ચાલુ એ કામ કરે છે, કેટલું ફૂલ જોશમાં અત્યારે આજ છેલ્લો દિવસ છે, કેમ કે વરસાદ ચાલુ એટલે આજે અહીંયા આપણે પ્રોગ્રામ કરવાનો છે. નકર પ્રોગ્રામ મોટો પ્રોગ્રામ હવે આજનો પ્રોગ્રામ છે ને એ આપણે ઓલા મોટા ગ્રાઉન્ડમાં હતો, પણ ના વરસાદના કારણથી આજે અહીંયા કરવાનો છે. ના પાણી બધું ભરાઈ ગયું એટલે અત્યારે આપણે કામ ચાલુ છે. જોવો તમે પાયકન બધા જોવો આ તો આખી પ્લેટો પહેલાં તમે જોઈ દીધી છે. પહેલા ભાગમાં કામ ચાલુ હતું એ વખતે કેવી રીતને કામ હતું એ તો એ બાજુ કામ ચાલુ થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. ઓપરેટિંગ અત્યારે ચાલુ થઈ ગયું છે. આપણે ઓપરેટિંગ કરે છે મારા જેઠવા જેઠવા લાઇટ ડેકોરેશન. જોવો તમે એ રીતે જેઠવા લાઇટ ડેકોરેશન. અત્યારે આપણે શું નામ છે તમારું?
રાહુલભાઈ અત્યારે ઓપરેટિંગ કરે છે. અને જો તમે એ રીતનું મસ્ત ગોઠવી દીધી જો પાયરું બધી. અને ભવ્ય ભવ્ય તુલસી લગ્નની આયોજન છે. વરસાદ ચાલુ વરસાદ પણ મિત્રો મંડપ સર્વિસ મિત્રો એ પણ જેઠવા બધા છે અને કામ કરે છે મંડપ સર્વિસમાં. એ પણ હિંમત નથી આવવાની, કેમ કે જેઠવા છે. અને લાઇટ ડેકોરેશન છે એ પણ મિત્રો જેઠવાનું છે, હિંમત નથી આવવાની મિત્રો. ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ ચાલુ વરસાદે પણ કરવાનો છે. જોઈ શકો છો મિત્રો હાથમના આંગણે મિત્રો જેઠવાના પાલને મિત્રો અત્યારે લાઇટ ડેકોરેશન તમે જોઈ શકો છો. અને આપણું કામ ચાલુ થઈ ગયું છે. ઓર્કેસ્ટ્રા તમે પાડું શેકિંગ સમસ્ત મિત્રો તુલસી લગ્નનું આયોજન કરેલું છે જેઠવા પરિવારના પાલને, જેઠવા Hathab ગામ સમસ્ત. અને મિત્રો અત્યારે આપણે ફૂલ બાકાજી બોલાવવાની છે. તો સલો વરસાદે પણ તમે જોઈ શકો છો ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ આપણે બંધ નથી રાખવાનું. સલો વરસાદે પણ તમે જોઈ શકો છો આપણી પાયરું બધી જગ્યા છે. અને અહીંયા આપણે ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે. આના બ્લોગ આપણે અત્યારે એડિટ કરીને ચડાવી દેવાનો છે. તો ચાલો બ્લોગને આપણે અહીંયા કેવી રીતનું કામ કર્યું છે બધું દેખાડ્યું છે. તો Hathab ગામ સમસ્ત મિત્રો તુલસી લગ્નનું આયોજન કર્યું છે જેઠવા પરિવારના આંગણે પાળેને. તો તમને કેવી રીતનું કામ કર્યું છે બધું દેખાડ્યું છે. સલુ વરસાદે કેવી રીતનું કામ સોસમાં સલું હતું એ દેખાડ્યું છે. અને અત્યારે બધું આપણે કામ કરી રહ્યા છે. તો તમે અને આ ચેક કરી લીધું છે. તો ચાલો મસ્ત ઓપરેટિંગ તૈયાર થઈ ગયું છે આખું. કેવી રીતની બધી પારું બારું બધી જેગવી દીધી છે. જોઈ દો તમે જોઈ શકો છો. આ રાતનો ફૂલ નજારો આવી છે. અને આપણી યુટ્યુબ ચેનલ Chirag Jethava vlog ઉપર આખો પ્રોગ્રામ તમને લાઈવ નિહાળી શકશો. તો ચાલો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. બ્લોગ ગમ્યો હોય તો મસ્ત તમને લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પેલી ફેરા તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો કાલે તો અને અત્યારે તમે જોઈ શકો છો જેઠવા પરિવાર લાઇટ ડેકોરેશન અને આ જેઠવા મંડપ સર્વિસ મિત્રો, બાપા સીતારામ મંડપ સર્વિસ જેઠવા બધું કામ કેવી રીતનું કર્યું છે બધું એ તમને દેખાડ્યું છે. તો ચાલો બ્લોગને એન્ડ કરીશું. બ્લોગ ગમ્યો હોય તો મસ્ત લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો કાલે હાંજી પણ લાઈવમાં મળશું અને કાલે નવા ઉમંગ અને નવા જોશે નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ, જય મેરીમાં. લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.